Ahmedabad Sola civil hospital નજીક સેવાભાવી સંસ્થા દ્વારા હોસ્પિટલમાં દાખલ દર્દીઓ, તેમના સગાઓ તેમજ જરૂરિયાતમંદોને વિનામૂલ્યે ભોજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. અમદાવાદની કેટલીક સમાજ સેવા સંસ્થાઓ અને સ્થાનિક સમૂહો દ્વારા જરૂરિયાતમંદ લોકો અને દર્દીના સગાઓને નિઃશુલ્ક ભોજન જમાડવામાં આવે છે. આવા પ્રયાસો સમાજની સહાય અને સહાનુભૂતિને પ્રકટ કરવા માટે મહત્વપૂર્ણ છે. અમદાવાદના કેટલાક સમાજસેવા સંસ્થાઓ અને સ્થાનિક સમૂહો જરૂરિયાતમંદ લોકો અને દર્દીના સગાઓને નિઃશુલ્ક ભોજન પીરસે છે.
મારું નામ સાહિલભાઈ છે. છેલ્લા 6 એક મહિનાથી અમે સોલા સિવિલ હોસ્પિટલની સામે જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડીએ છીએ. સોલા સિવિલમાં આવેલા સગાના દર્દી હોય, એના સગા હોય, જે બી હોય, જરૂરિયાતમંદ હોય, તે અમારા ત્યાં જમવા માટે આવે છે. અમારું ગ્રુપ ચલાવે છે, જેમાં કોઈનો બર્થડે હોય, કોઈની એનિવર્સરી હોય, કોઈ આ હોય, કોઈની તિથિ હોય, તે નિમિત્તે કોઈનું ને કોઈનું ભોજન અમારા ત્યાં ચાલુ જ હોય છે. એ રીતે અમારા ગ્રુપ થકી 300થી 350 માણસને, જરૂરિયાતમંદ લોકોને ભોજન જમાડવામાં આવે છે.
અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ, તેમના સગા તેમજ અહીં ફૂટપાથ અને નજીકની ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો માટે સાહિલભાઈ અને તેમના મિત્રો દ્વારા છેલ્લા 6 મહિનાથી અહીં દરરોજ ભૂખ્યાને ભોજન પૂરું પાડવામાં આવે છે.
જમવામાં શાક રોટલી હોય, પુલાવ હોય, પાપડ હોય, છાશ હોય છે. એ થકી જમણવાર ચાલુ ને ચાલુ હોય છે. ગ્રુપનું નામ શ્રી આસ્થા ફાઉન્ડેશન ગ્રુપ છે, જેમાં અમે ગ્રુપમાં અમુક માણસો જે સેવા થકી સેવા કાર્ય કરે છે, દરરોજને દરરોજ જે હાજરી આપે છે. સેવાર્થીઓમાં અમારું એ ટોટલ 200-250 માણસનું ગ્રુપ છે, જેમાં સેવાર્થી અમુકને કોઈનું કોઈનું આવી જ જાય છે, જે થકી અમારી સેવા ચાલુ ને ચાલુ રહે છે.
આવા પ્રયાસો સમાજની સહાય અને સહાનુભૂતિને પ્રકટ કરવા માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે.
અમારો આ હેતુ એ જ છે કે કોઈ રાતે કોઈ ભૂખ્યું ના સૂવે. તમે બી આ રીતે તમારા વિસ્તારમાં ગમે તે બી ગમે તેને ભોજન તમે પૂરું પાડો, જેથી કોઈ આપણા વિસ્તારમાં કે આપણા એરિયામાં કોઈ ભૂખ્યું ના સૂવે રાતે અને જમ્યા જરૂરિયાતમંદને ભોજન પૂરું મળી રહે.